અમરેલીના બગસરાના જૂના ઝાંઝરીયા ગામે પ્રાથમિક શાળાના આચાર્યને લઈને દલિત સમાજના લોકો રોડ ઉપર બેસી ગયા છે. બગસરા તાલુકાના જૂના ઝાંઝરીયા ગામે દલિત શિક્ષક કાંતિભાઈ ચૌહાણના આપઘાતના મામલે ભારે રોષ ફેલાયેલો છે. ત્યારે શિક્ષકના મૃતકને પોલીસ મથકે રાખી સમાજના લોકોએ ભારે વિરોધ કર્યો છે. પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા દલિત શિક્ષક કે જેઓ જૂના ઝાંઝરીયા ગામે આચાર્યની ફરજ બજાવતા હોય તેમના મોત મામલે વધુ ગંભીર બન્યું છે. પોલીસ તંત્ર દ્વારા દસ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ત્યારે રાજકોટ ગોંડલ વચ્ચેથી એક આરોપીને પોલીસે અટકાયત કરી છે.
બગસરા પોલીસ વિસ્તારના મોટા ઝાંઝરિયા ગામે જે ગઈકાલે બનાવ બન્યો હતો, જે અન્વયે આઈપીસી ત્રણસો છ મુજબનો ગુનો દાખલ થયો હતો અને એ અન્વયે જુનાગઢ ખાતે પીએમ થયા બાદ લાશને સામાજિક આગેવાનો દ્વારા તથા પરિવાર દ્વારા બગસરા પોસ્ટે લાવવામાં આવી હતી અને ત્યાં એમ્બ્યુલન્સમાં બહાર રાખવામાં આવી હતી અને લોકોની માંગણી હતી કે આરોપીને વહેલી તકે પકડવામાં આવે અને તપાસ કોઈ દિશામાં થાય. આ અન્વયે અમારી અલગ અલગ ટીમો કામ કરતી ફિલ્ડમાં, એ દરમિયાન એક ટીમને મળેલી બાતમી આધારે ગોંડલ રાજકોટની વચ્ચેથી એક ટીમને આરોપી મળી ગયેલ છે અને હસ્તગત ગયેલ છે, જે બાબતે આગેવાનોને સંતોષ થતા લાશને લઈ અને અંતિમ વિધિ માટે રવાના થયેલ છે અને મામલો સુપરત છે.